અમારે તમારા ડાસા હારા ઉતરે વ્લોગમાં. આ છે સાહિલભાઈ ની બસ.
સારું, તો હવે મેળા ભવેશભાઈ.
બારીમાં તો હાથ નો બારો કાઢતો, મોઢું મોઢું બારું નો કાઢતો.
એસકે બેગ વાળો દુકાન બંધ કરે છે અને આ બે જાય છે, એને કેવા કે ખોલો એમ. આ ભાઈનું અડધું શટર ડાઉન છે, આ ભાઈ બંધ કરવા જાય છે. હાલો ગાઈસ, તો આપણે સાહિલભાઈ હવે જાય છે. છેલ્લા સાહિલભાઈ ના રામ રામ. અને નયનભાઈ સાહેબ મુકાવે, પણ આપણે એને કેન્સલ કરાવી દેવું.
હા, તો હમણાં આવે.
હા.
ના ના, સાહેબ રડવા જાય છે, બે પૈસા વધારે રડે અને માતાજી દયાથી બહુ સારા કહેવાય, દાઢી બરકત લાવે તો અમને આઈફોન માં થોડો કેપ કરે.
આવો આવો. આવું નવું કમાતા રહ્યો, થોડો ઘણો ટેકો કરજો આઈફોન માં, એટલે તમારા વ્લોગ અમારે તમારા ડાસા હારા ઉતરે વ્લોગમાં, બરોબર? દિવાળીમાં 17 રજા કાઢીને ભાઈ જાય છે પાછા. યો યો 17.
કેટલી ભાયા? 10 જ થઈ.
લા 17 જ હોય, 10 થી હેઠે તું ગણતો જ નથી.
10 નથી થઈ, 11 જ થઈ.
તો હવે પાછો ક્યારે ઉત્તરાયણમાં
અંજળ
અંજળ આવે ત્યારે અત્યારે અંજવાળો હોય એટલે એમાં હું રાત પછી સવારમાં વહી આવવાનું, અંજવાળો થાય ને એટલે.
અંજળ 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 અંજળ.
2 hours later.
ઈ ને 21 તો આ તો 18 છે.
આ છે સાહિલભાઈ ની બસ. ચાલો તો
ઉભા રહો, પેલા મને ગાડી નંબર કન્ફર્મ કરવા દો.
આ છે અમદાવાદ થી ભાવનગર. આપણે એલઈડી લવું એવું થાય, પણ હરખો ફોન કેપ્ચર કરતો નથી.
એમ નો હોય.
તો એમ હાલ નહીં, એને પવી જા. બોલા,
હું કાલ પીઝા ક્યાં
હું કેતો તો એ પીઝા એવું ન હોય, સારું હોટલ બોલ.
પીઝા નું ક્યાં આવ્યું? પીઝા નું ક્યાં આવ્યું? સારું, તો હવે મેળા ભવેશભાઈ, નવા વર્ષના રામ રામ.
હા હા,
નયનભાઈ, હવે તમે આવો અમારા અમદાવાદમાં ક્યારેક, અમને મોકો આપો એમ.
ક્યાં અમદાવાદ સેવાનો? અરે માથે પડવાનું છે તારી માથે
માથે સારું, વાંધો નહીં, આવો.
એમ રેવા સેવો.
સુવા રેવા, ખાવા પીવા.
હા, ખાવા પીવા રહેવા જમવાની સુવિધા થઈ ગયા. બેઠો ને
હું તો
બધે ફરવાય મારો ભાઈ જ લઈ જશે.
હે ને, આખું અમદાવાદ રખડવાનો ગલી ગલી
ગલી ગલી ને.
હાલે એમ પર વયો.
એવું લાગે ને ત્યાં જઈને મારે ઘડીક અઠવાડિયા પૂરતું રેપિડો કમાઈ લેવું છે.
હા, તો સારું, આપડી પાસે ગાડીઓ પડી કેટલી બધી.
હે રેપિડો ચાલુ કરી દો ને અમદાવાદ.
હવ, ગાડી આપડી પાસે બહુ બધી.
ટાટા, બાય બાય, મળીએ. હું કેતું
બારીમાં તો હાથ નો બારો કાઢતો, મોઢું મોઢું બારું નો કાઢતો.
ફોન કરે, ફોન કરે, ફોન કરે, ઉપાડજે ફોન, ફોન ઉપાડજે ફોન.
એ કહું બારીમાં હાથ બારું નો કાઢતો હો, હાથ બાર. હા. જો વાંધો ને, હાથ બાર નો કાઢતો બારીમાંથી. મોટ હા, તો વાંધો નહીં. એને તો હેન્ડ્સ ચડાવી દીધો પણ.
એ હાલો હાલો, આપણે મિત્રને વળાવી દીધો છે.
અને હવે અમે જાશું ઘર તરફ.
હા, હવે આપણો વારો, હવે આપણે ત્યાં જવાનું, બરોબર?
હવે મને વળાવવા આવજો.
આપણે બે જ
6.5 hours later.
અત્યારે અમે જઈએ છીએ એક ટ્રોલી બેગની ખરીદી કરવા માટે. શાયદ એસકે બેગમાં જઈશું, કારણ કે અમારા એક મિત્રને જવાનું છે પંજાબ, કારણ કે તેને રેલવેમાં ત્યાં જોબ મળી છે, તો એક બેગની શોપિંગ કરવાની છે. તો અત્યારે વાગ્યા છે 9. ભાઈબંધનું લોકેશન આવી ગયું છે, હવે એને પિકઅપ કરવા જઈએ છીએ.
કયો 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 તો ખરા કદાચ.
એસકે બેગ વાળો દુકાન બંધ કરે છે અને આ બે જાય છે, એને કેવા કે ખોલો એમ. અર્જન્ટમાં બેગ જોવે છે, જોઈએ ખોલ દે કે નહીં. હે
આમ ગયા ત્યારે કેતા કે
ચલો, ભાઈએ તો કઈ દુકાન ખોલી નહીં, બીજી દુકાન ગોતીએ આપણે.
તો હવે ક્યાં આવું?
હવે મેપમાં જો. તો ગાઈઝ, અત્યારે તમે જોઈ રહ્યા છો ટોપ 3માં અત્યારે કેટલી ભીડ દેખાય છે.
ડોક્ટરીમાં હજી દિવાળી ગઈ નથી લાગતી.
એ ભીડ એટલા માટે છે કે એક ગુજરાતી મૂવી બહુ મસ્ત મજાનું આવ્યું છે. મૂવીનું નામ છે લાલો. એકદમ સુપર મૂવી છે, સારા રિવ્યૂ છે એના. ચાલો હવે છેલ્લે ડીમાર્ટમાં ટ્રાય મારી, બેગ મળે કે નહીં. બધે ગોતીને આવ્યા, બધે અત્યારે બંધ છે. ગૂગલ મેપમાં પણ જોયું તો બધે લોકેશન ક્લોઝ આવે છે. ઓ ભાવ તો જોવો, ભાવ બકવાસ ક્વોલિટી છે અત્યારે, સાવ હલકી ક્વોલિટીના બેગ.
હા, વધારે હશે, વધારે હોય ને. હા, જો લ્યો.
જેટલું ખોલવું એટલું થાય. એરિસ્ટોક્રેટ 5 વર્ષની વોરંટી, પણ આમાં 2 મહિના ટકે એવું નથી લાગતું છે. કેટલાનું? 1500નું.
હા, 2600.
આનો અલગ હશે ને, એવું છે.
અરે બે એક જ છે. આ જો સાઈઝ એક છે. હા, બે કાન છે અંદર ને.
ત્યાં નહીં જઈએ.
ને સાઈડ તો ખરા, પછી બતાવું.
એટલે તમે
ચાલો, તો ડીમાર્ટમાં તો અત્યારે બહુ બેગની વેરાયટી હતી નહીં અને બાકી બધી શોપ બંધ થઈ ગઈ છે.
આ બધું શું હાલે?
હવે બીજે ક્યાંક જઈએ આપણે આટા ઠેલા મારવા. આવું.
બને.
આ ભાઈનું અડધું શટર ડાઉન છે. આ ભાઈ બંધ કરવા જાય છે. ભાઈ વચ્ચેથી ગળી જાય વેચતો હોય તો. તો ટાઇટનવાળાએ પણ ના પાડી દીધી કે ટાઈમ પૂરો થઈ ગયો, તો કોઈને કાંઈ કમાવાની કાંઈ ઈચ્છા લાગતી નહોતી, એટલે અમારી પણ કાંઈ ખરીદી કરવાની ઈચ્છા છે નહીં. તો ઘરે જઈને નિરાતે ખાઈ પીને ઘોટાઈ જઈએ. So see you in next video, till then Jai Hind, Vande Mataram, good bye.